રાજકોટમાં અર્જુન જ્વેલર્સમાં એક પોઈન્ટ નવ્વાણું કરોડની છેતરપિંડી, કેશિયરની ધરપકડ. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. રાજકોટના આ સમાચાર જોઈએ વિસ્તારથી. રાજકોટમાં અર્જુન જ્વેલર્સમાં છેતરપિંડીનો મામલો સામે આવ્યો. દુકાનદારના કેશિયર હિતેશ પરમારે રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું કરોડની રોકડ અને અંદાજે પચીસ લાખ રૂપિયાના સોના સાથે ફરાર થઈ વિશ્વાસઘાત કર્યો હતો. પોલીસે આરોપીને આણંદથી ધરપકડ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી જ્યાં નોકરી કરતો હતો તે જ માલિક સાથે કેશિયરે દગો કર્યો હોવાનો ખુલાસો થયો. તાલુકા પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાનામવા રોડ તેમજ મવડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે, જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે. તેમાં બે હજાર બાવીસથી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ પરમાર નાઓ નોકરી કરતા. તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી, પોતાની વાકચાતુર્યથી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉઘરાવી, ખોટા વાઉચરો બનાવી અને ઉચાપત કરેલ છે. જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ ત્રણસો સોળ ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ તેમજ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ થયેલ છે. જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ એક કરોડ નવ્વાણું લાખ સડસઠ હજારની ઉચાપત તેમજ છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે.
માંગ્યા છે.
આરોપી એના પોતાના ઘરેથી બોરસદ ખાતેથી ઝડપાયેલ છે, તેમજ તેના દિન સાતના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. ગઈકાલ સુધી તમારે કોઈ મુદ્દામાલ રિકવર કરવાનો હતો, તેમ છતાં આજે દિન સાતના રિમાન્ડ છે, ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા, તેની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમજ તેને કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વગેરે કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાલ રિકવર કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે.